કેશોદ શહેર અને કેશોદ સમસ્ત બ્રહ્મ સમાજને ગૌરવ અપાવતા જીતુભાઈ ધોળકિયા. પ્રિન્સિપાલ આઈટીઆઈ માંગરોળ શ્રી જીતેન્દ્ર ધોળકિયા તેમજ રોજગાર અને તાલીમ વિભાગ ગુજરાતને ચેમ્પિયન એવોર્ડ એનાયત કરવામાં આવ્યા. કેશોદ, ભારત સરકાર તાલીમ વિભાગ ક્વેસ્ટ એલાયન્સ દ્વારા ફ્યુચર સ્કિલ્સ ફોરમ 2025નું સરકારના મંત્રાલય દિલ્હી ખાતે કૌશલ ભવનમાં 20મી માર્ચ 2025ના રોજ આયોજન કરવામાં આવેલ હતું. ફ્યુચર રાઇટ સ્કિલ્સ નેટવર્ક એફઆરએસએન, જે ભવિષ્યના ભારત માટે વર્કફોર્સ તૈયાર કરી કૌશલ્ય ઇકોસિસ્ટમને વધુ મજબૂત બનાવવાનું કાર્ય કરે છે, જેમાં દેશના વિવિધ રાજ્યના રોજગાર તાલીમ નિયામકશ્રીઓ, ડેટ પ્રાદેશિક નિયામક પ્રિન્સિપાલશ્રીઓ, રોજગાર કૌશલ્યના સુપરવાઇઝર, પ્લેસમેન્ટ અધિકારીશ્રીઓ અને સમગ્ર સ્કિલિંગ સિસ્ટમ સાથે જોડાયેલ સેન્ટર અને સ્ટેટ ઓફિસર્સ તેમજ ઇન્ડસ્ટ્રીયલ પાર્ટનરની ઉપસ્થિતિ હતી. ત્યાં નિયામક શ્રી ગુજરાતને, ડેટ ગુજરાત ને ચેમ્પિયન તરીકે એવોર્ડ એનાયત કરવામાં આવ્યો, જે પ્રતિનિધિ તરીકે કૌશિક કણઝારિયા સાહેબ, આરડીડી રાજકોટ દ્વારા ડેટ વતી સ્વીકારમાં આવેલ, તેમજ પ્રિન્સિપાલ ચેમ્પિયન તરીકે બેસ્ટ પ્રેક્ટિસ સ્કિલ સિસ્ટમ શ્રી જીતેન્દ્રકુમાર શાંતિલાલ ધોળકિયાને આઈટીઆઈ માંગરોળને એનાયત કરવામાં આવેલ. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાત રાજ્યની 288 જેટલી સરકારી આઈટીઆઈ પૈકી 100મી વધુ આઈટીઆઈમાં રોજગારીની કલા વિષય તરીકે ક્વેસ્ટ અલિયન્સ દ્વારા સીધું અને તમામ આઈટીઆઈમાં સરકાર દ્વારા સીધી ભરતીથી એમબીએ કરેલ સુપરવાઇઝર તાલીમ આપી રહેલ છે. Personalised learning experience play project અંતર્ગત રાજ્યની 14 સંસ્થાઓમાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે આઈટીઆઈનો તાલીમાર્થી માત્ર જોબ સિકર ન બનતા ફ્રીલાન્સિંગ, સેલ્ફ એમ્પ્લોયમેન્ટ, એન્ટ્રોપ્રિનિયર બને, જોબ ક્રિએટર બને તે માટે કાર્ય કરે છે. પ્રિન્સિપાલ જીતેન્દ્ર ધોળકિયા દ્વારા માંગરોળ સંસ્થાના 300 તાલીમાર્થીઓમાં વ્યક્તિગત રસ દાખવી 80 તાલીમાર્થીને યુવા જંકશન મારફત એમ્પાવર કરી સીઈડી સેન્ટર ઓફ એન્ટ્રોપ્રિનિયરશિપ ડેવલપમેન્ટ રાજકોટની મદદથી હાલ 33 તાલીમાર્થીઓ અને બે સુપરવાઇઝરને તાલીમબદ્ધ કરવામાં આવી રહ્યા છે, જે આગામી દિવસોમાં તાલીમાર્થીઓને મેન્ટર તરીકે સપોર્ટ કરી ઉદ્યોગ કે સ્ટાર્ટઅપ શરૂ કરવા ઇન્ક્યુબેટ કરશે અને તે માટે સરકારી સપોર્ટના વિકલ્પોથી માહિતગાર કરશે. દેશને હવે નવા સ્ટાર્ટઅપ, ઉદ્યોગ સાહસિક તૈયાર કરી શકે તેવી ઇકોસિસ્ટમ ઊભી કરવી પડશે, અન્યથા ગામડાઓ ભાંગી શહેર વિકસિત કરવા એ થાળી ભાંગી વાટકા કરવા જેવું થશે. માટે ગામડાઓ ખુદ મજબૂત બને, ગ્રામ્ય યુવાઓ ગામડાને તેની ઇકોનોમીને મજબૂત કરે એ આવશ્યક છે. આ દિશામાં માંગરોળ શીલથી પહેલ થઈ છે, તે માટે જીતેન્દ્ર ધોળકિયાને Best Practice Champion to Develop Such ઇકોસિસ્ટમથી નવાજવામાં આવેલ છે. કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ અને માંગરોળના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાએ તેઓના મતવિસ્તારમાં આવેલ યુવાનોને આઈટીઆઈના માધ્યમથી કૌશલ્યપૂર્ણ બનાવી રોજગારી મળી રહે તે માટે પૂરતા પ્રયાસો કર્યા છે અને સરકાર દ્વારા સન્માનિત કરવામાં આવતા ખુશી વ્યક્ત કરી શુભેચ્છા સાથે અભિનંદન પાઠવ્યા હતા.
કેશોદ સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ રાજુભાઈ પંડ્યા, મંત્રી વિપુલભાઈ ભટ્ટ, બ્રહ્મ સર્વિસ સોશિયલ ફોરમના પ્રમુખ ડોક્ટર રક્ષિતભાઈ જોશી, ટ્રસ્ટી મંડળ દ્વારા શુભેચ્છા પાઠવી અભિનંદન પાઠવ્યા હતા. કેશોદના જીતુભાઈ ધોળકિયા આઈટીઆઈ ખાતે ફરજ દરમિયાન તાલીમ મેળવનાર તાલીમાર્થીઓ અને સહકર્મચારીઓમાં ખુશી વ્યાપી ગયેલ છે. કેશોદ, રિપોર્ટર દિનેશભાઈ કાનાભાઈ.